હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોકમાં. આજે જો આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા અને જો હવે કાલે માથું ધોયું હતું એટલે પછી વાળ કોરા છે, એટલે હવે જો તેલ નાખીએ હવે. ને મારા વાળ બહુ બરોડ છે તે પછી તેલે વધારે જોઈએ અને આમે બહુ કાળા કાળા છે. બધા મહેંદી નાખી નાખીને કાળા કરે ને એમ મારે એમનેમ કાળા છે એવા બધા. જો નેચરલી એકદમ મસ્ત કાળા છે. વધે એટલા હાવ કુંજિયાને જેને જોતા એને વધતા નથી, મારે નથી જોતા તો વધે. અત્યારે જો હવે કાલના વાળ કોરા હતા એટલે હવે આપણે તેલ નાખી લઈએ. અને ધિયા ગઈ છે એના બાબુની ત્યાં રમવા. અટાણના પોરમાં ખાતી ખાતી સીધી વહી ગઈ એના બાબુની ત્યાં રમવા. ટેપ વાગ્યું એટલે એને ડાન્સ કરવો જોઈએ એટલે વહી ગઈ જો. તો ગાઈઝ કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો જો હવે ધિયાબેનને આવવું આપણે પાસે, એટલે જો એ અહીંથી ડોકા તાણે જરી ધિયા ડોકા તાણે અટાણે એ કોણ દેખાય? થાકી ગઈ હવે રમી રમીને જો. ઓ હા, એમ કહેવાય. હા જો એમ ધિયા અને સુજલ રમવા માંડ્યા લે મરાના પોરમાં. ધિયા કોણ મારતું તું મારા દીકરાને? કોણ મારે? ન્યા મારે ઓર ભાઈ મારે? ભાઈ મારે જો. ગાઈસ તો જો સુજલ લેસન કરવા બેસી ગયો અને એને ઓરો ખાવો તે આપણે હવે અહીંયા ઓરો બનાવીએ ને જો અહીંયા રીંગણું શેકવા મૂકી દીધું. જો રીંગણું શેકાઈ જાય ત્યાં લગણમાં આપણે બધા શાકભાજી સુધાર લઈએ. તો આપણો ઓરોનો રોટલો થઈ ગયો છે તૈયાર અને જો સુજલ ખાવાય બેસી ગયો. કયો છો?
મસ્ત. મસ્ત.
ગરમ ગરમ હોય તો ભાવે મજા આવે. હા, અટાણે વાગ્યા છે 9 અને જો 9 વાગ્યામાં એને ઓરો રોટલો ખાવો જોઈએ.
હા.
ધિયા છે ને આપણે ઊંચા કોટડાથી ને જો રમકડું લીધું હતું ને એને એવી રમે જો. ધીયું શું કરે મારો દીકરો? એનેથી રમે? હા એલા આ તો મસ્ત રમકડું છે હો. જોતા હા. ગાઈસ ધિયા છે ને પાર્લરની ખુરશીમાં બેહું. ધિયા શું કરું? શું કરું? આમાં બેહું? અહીંયા અહીં બેહું? બેહું? હાલ બે હાલ હાલ હાલ. જો એને પાર્લરની ખુરશીમાં બેસીને પછી આગળ જોજો એને પાર્લરનું બધું કરવું જોઈએ. હવે શું કરવું? શું કરવું? એને આઈબ્રો કરવો. હાલો હાલો કરી દઉં હો. લાવો ક્યાં આમ ઊંચું જો બેન, એ બેન ઊંચું જોજો હો. હાલો કરી દઉં હો. ધીયા બેનને ઊંચું જો.
ગાઈસ, તો ધિયા જો પાર્લરમાં જતો ખરી ને બહુ હરખ છે દુનિયાનો ને નેલ પોલિશનો ને બધે બહુ શોખ છે એને. હવે શું જોઈએ? એમ કે કે દાંતીઓ આપો એમ. હા, લે, હા લ્યો, હા લ્યો. હવે કેમ કરવાનું? વાહ, માથું ઓરાવી દેજો. હવે શું કરી? હે, શું કરે થયું? થયું? શું કરે? શું કરે તો? તૈયાર થા. એ તૈયાર થા કે નહીં? તૈયાર થા. દીપક લેસન કરવા આવ્યો.
હા, આજે ફ્રી છે ને એટલે.
આજ રવિવાર છે એટલે લેસન કરવા આવ્યો છું. આ લેસન, આ તને લેસન થોડી કરવા દે હે.
વાંધો ને.
તો વાગ્યા છે 4ક વાગ્યા છે અને જો અગડી ઉઠી અને બસ હવે ઇસ્ત્રી કરવા બેસી ગઈ છું. ઇસ્ત્રી કરવાની બાકી છે. જો આ ઇસ્ત્રી કરવાના કપડાં એ મલકના છે, ઢગલો છે, એટલે આજ તો નવરા થવાનું જ નથી. ને હજી જો માથું બાથું કાંઈ નથી ઓરાવ્યું રોંઢે અને સીધી બેસી ગઈ કપડાં ઇસ્ત્રી કરવા. તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે તમને પછી આવા નવા નવા વિડીયો હું બનાવતી રહીશ. તો ચાલો હવે મળીએ બીજા નવા બ્લોગમાં. બાય.